ના રોજ રેવન્યુ તલાટીનો સિલેબસ બહાર પાડવામાં આવ્યો. તેમાં 200 માર્કનું પહેલા એક પ્રીલી રાખવામાં આવી, ત્યારબાદ 350 માર્કની મેન્સ, જેમાં 100 માર્કનું ગુજરાતી, 100 માર્કનું ઇંગ્લિશ અને 150 માર્કનું જીકે. સાહેબ, આ ભરતી છે એ છેલ્લા 10 વર્ષથી તો મહેસૂલી તલાટીની થઈ જ નથી. અત્યારે ભરતી લેવામાં આવી તો સાહેબ 1900નો ગ્રેડ પે છે આમાં. હવે નાયબ મામલતદારની ભરતી લ્યો ઈ સેમ અને 1900નો ગ્રેડ પે, ક્લાસ 3ની ભરતી ઈ બે સેમ. તો સાહેબ, એ શું કરવા માંગે છે એનો કોઈ અર્થ જ નથી. તાત્કાલિક સિલેબસ બહાર પાડી દેવામાં આવે એની રીતે. અને સીધું સાહેબ, અત્યારે જોઈએ તો અમરેલી જિલ્લો આપણો પછાત જિલ્લો છે. એ લોકો અત્યારે જે મહેનત કરે છે, એટલા વર્ષોથી આ બધા વિદ્યાર્થીઓ મહેનત કરે છે, તો એ એમસીક્યુ બેઝ જ મહેનત કરતા હોય, એ લોકોને લેખિત કરવામાં આવે. અત્યારે આપણે જીપીએસસી નું જોઈએ તો જીપીએસસી માં જે મેઇન ઇંગ્લિશ છે એ ક્વોલિફાય માર્ક રાખવામાં આવે, આમાં મેઇન સબ્જેક્ટ ઇંગ્લિશ રાખીને એને મેન્સમાં ઇન્ક્લુડ કરવામાં આવ્યો. તો અમારા બધાનું એક સૂચન છે કે આ જે પરીક્ષા લેખિત છે એને એમસીક્યુ બેઝ કરવામાં આવે, એટલા માટે અમે સૌ તમને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.